ડાબડી મોટા શીરો બનાવે છે, જેને ખાવો હોય. આ કારીગર છે, આ લાલ વગડાવાળા, અને આ રહોડિયા શેઠ રાખે છે. આ ઉખડીઓ લઈને આવ્યા છે. બસ હવે તૈયારી કરી રહ્યા છે ખુખડી બનાવવાની. આ જો, આ કારીગર નવો બન્યો છે. જેને પર રહોડામાં ઓર્ડર આલો હોય ભાઈ, આલી દેજો. મજૂરી હાવ થોડા પૈસા લે છે, બસો રૂપિયા લીખો ને દાડાના. આ બે કારીગર નવા છે અને આ મજૂરિયા માણસો છે. આ મજૂરીઓ છે, આ ખટારા ડ્રાઈવર છે અને અરે છે ટાયર ડ્રાઈવર. આ ડાબડી મોટો છે અને આ કારીગર છે, મેન કારીગર હાર્યા છે. એના નેસે સાતસો મજૂર કોમ કરે છે અને હાર્યા શીરો બનાવે છે. હવે આ શીરો ચેવો થાય? આ આ કૂતરા ખાય કે આ મોણા ખાય? જેને પણ કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એટલો બને એટલા વીડિયો શેર કરજો ભાઈ. આ જો, અને જેને આ શીરો ખાવો હોય કોમેન્ટ કરજો જરૂર હો ભાઈ.